તો ચૌદ જાન્યુઆરી બે હજાર છવ્વીસથી આગામી એક મહિના સુધી, ઉત્તરાયણથી લઈ અને આગામી એક મહિનો તમારી રાશિ પર સૂર્ય ગોચરની કેવી થશે અસર? સર્વપ્રથમ ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે અ, લ, ઈ, એટલે કે મેષ રાશિની. મેષ રાશિના જાતકો માટે તમારા પાંચમા ભાવના સ્વામી સૂર્ય હવે તમારા દસમા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે સૂર્યનું મકર રાશિમાં ગોચર તમારા બાળકો માટે પ્રગતિ અને સૌભાગ્ય આપવાવાળું સાબિત થશે. તમારા કરિયરમાં તમે તમારી મહેનત દ્વારા પ્રગતિના માર્ગ ઉપર આગળ વધશો અને આનાથી પ્રમોશનની તકો ઊભી થશે. વ્યવસાયમાં સંકળાયેલા લોકોને સારો નફો જોવા મળશે અને તમે તમારા હરીફો માટે એક મજબૂત પ્રતિસ્પર્ધી તરીકે ઉભરી આવશો. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવનસાથી સાથે યાદગાર ક્ષણો વિતાવશો. વધુમાં તમારા સંબંધો ભાવનાત્મક રીતે મજબૂત બનશે. તમારા સ્વાસ્થ્યની વાત કરીએ તો તમે ઉર્જાવાન અને ઉત્સાહથી ભરપૂર રહેશો, જે તમને સારું પણ લાગશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ, વ, ઉ, વૃષભ રાશિની. વૃષભ રાશિના લોકો માટે તમારા ચોથા ભાવના સ્વામી સૂર્ય હવે તમારા નવમા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે સૂર્યનું મકર રાશિમાં ગોચર તમારા પિતા અને વડીલો સાથેના સંબંધોમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. કારકિર્દીની વાત કરવામાં આવે તો આ જાતકોને તેમના કાર્યોમાં સફળતા મેળવવામાં મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે, જે તણાવનું કારણ બની શકે છે. સૂર્યના મકર રાશિમાં ગોચર દરમિયાન તમારું નાણાકીય જીવન થોડું અનિશ્ચિત બની શકે છે, કારણ કે તમને નાણાકીય નુકસાનનો સામનો કરવો પડી શકે છે. વ્યવસાયમાં તમને તમારા સ્પર્ધકો તરફથી હારનો સામનો કરવો પડે તેવી શક્યતાઓ બની રહી છે. તમારા પ્રેમ જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં અહંકારની સમસ્યાઓ ઊભી થઈ શકે છે, જે તમારા અયોગ્ય વર્તનનું પરિણામ હોઈ શકે છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ તમે તમારા પગમાં જડતાની ફરિયાદ કરી શકો છો. સ્વાસ્થ્યને લઈ અને સચેત રહેવું જરૂરી છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિની. મિથુન રાશિના જાતકો, સૂર્ય તમારા ત્રીજા ભાવના સ્વામી છે અને હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. તેથી મકર રાશિમાં સૂર્યના ગોચર દરમિયાન તમારી પ્રગતિ ધીમી પડી શકે છે અને ખુશીઓનો અભાવ આવી શકે છે. વધુમાં તમને બિનજરૂરી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. કરિયરની વાત કરીએ તો આ જાતકોને પ્રગતિ અને સફળતાના માર્ગમાં પડકારોનો સામનો કરવો પડી શકે છે. કામનું દબાણ વધી શકે છે. વ્યવસાયમાં નુકસાન થવાની પણ શક્યતાઓ બની રહી છે, જે વ્યવસાયિક ભાગીદારો સાથેના તમારા સંબંધોને નબળા બનાવી શકે છે. નાણાકીય ઉતાર ચઢાવ અપેક્ષિત છે અને આનાથી નાણાકીય નુકસાન થઈ શકે છે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં તણાવ રહેવાની શક્યતા છે અને પરિણામે તમારા સંબંધોમાં ખુશી અને સંતુલન જાળવવામાં મુશ્કેલી પડી શકે છે.
તમારે સ્વાસ્થ્યની વાત કરીએ તો તમારામાં ઉર્જા અને આત્મવિશ્વાસ બંનેનો અભાવ આ સમય અવધિમાં આવી શકે છે, જે તણાવ તરફ તમને દોરી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિની. કર્ક રાશિના જાતકો માટે તમારા બીજા ભાવના સ્વામી સૂર્ય તમારા સાતમા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે તમારું ધ્યાન તમારા પરિવાર અને તેની પ્રગતિ પર રહેશે. તમારા કારકિર્દીથી લઈ અને તમારી ઉપરી અધિકારીઓ સાથે મતભેદ થઈ શકે છે. વધુમાં જોઈએ તો તમારા કાર્યભાર વધી શકે છે. નાણાકીય બાબતોને કારણે તમને નુકસાન થઈ શકે છે, જેના કારણે બચત કરવી મુશ્કેલ બની શકે છે. વ્યવસાયની વાત કરીએ તો મકર રાશિમાં સૂર્યના ગોચર ખરાબ વ્યવસાય સંચાલનને કારણે તમને નફો ગુમાવવાની શક્યતાઓ બતાવી રહ્યું છે. તમારા પ્રેમ જીવનમાં તમારા સંબંધોમાં પ્રેમ અને સુમેળનો અભાવ આવી શકે છે. કદાચ અહંકારને કારણે આવું થઈ શકે છે. સ્વાસ્થ્યની બાબતમાં જોઈએ તો આ જાતકોને તેમના જીવનસાથીના સ્વાસ્થ્ય પર પૈસા ખર્ચવા પડી શકે છે. જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના જાતકો માટે તમારા લગ્નના સ્વામી સૂર્ય હવે તમારા છઠ્ઠા ભાવમાં ગોચર કરવાના છે. પરિણામે સૂર્યનું મકર રાશિમાં ગોચર તમારા જીવનમાં ખૂબ જ ઓછા પ્રયત્નો સાથે પ્રગતિ અને સફળતા લાવશે. તમને તમારા કરિયરમાં નવી નોકરીની તકો મળી શકે છે, જે તમારી સેવાની ભાવના અને તમારા કામ પ્રત્યે સમર્પણને વધારશે. તમારા ઉપરી અધિકારીઓ તમારી મહેનત અને સમર્પણથી પ્રભાવિત થશે અને તમને પ્રશંસા મળશે. વ્યવસાયની દ્રષ્ટિએ જોઈએ તો સૂર્યના ગોચર દરમિયાન તમને નોંધપાત્ર નફો થશે, જેનાથી તમે આરામ અને વૈભવી જીવન જીવી શકશો. આ જાતકોને નવા વ્યાવસાયિક તકો પણ મળશે, જેનાથી નફામાં વધારો થશે. તેમની નાણાકીય સ્થિતિ પણ મજબૂત રહેશે અને નાણાકીય લાભની સંભાવના વધારે રહેશે. તમારા અંગત જીવનમાં જોઈએ તો તમે તમારા જીવન સાથી પ્રત્યે વફાદાર અને સમર્પિત રહેશો. તમારું સ્વાસ્થ્ય પણ આ સમય અવધિમાં એકંદરે સારું રહેશે, જે તમારી આંતરિક હિંમત અને દ્રઢ નિશ્ચયનું પરિણામ હશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે પઠણ, કન્યા રાશિની. કન્યા રાશિના જાતકો માટે સૂર્ય તમારા બારમા ભાવ પર શાસન કરે છે અને તમારા પાંચમા ભાવમાં હવે પ્રવેશ કરવાના છે. સૂર્યના મકર રાશિમાં ગોચર દરમિયાન તમારું ધ્યાન તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવા અને જીવનનો આનંદ માણવા પર રહેશે. આ વ્યક્તિઓ સટ્ટાબાજી અને વેપારમાં રસ ધરાવતા હશે. જોકે તમારા બાળકોની પ્રગતિ ચિંતાનું કારણ આ સમય અવધિમાં બની શકે છે. કારકિર્દીની બાબતમાં જોઈએ તો સૌર ગોચર દરમિયાન નોંધપાત્ર પ્રગતિની આશા ઓછી છે, જેના કારણે તમારા કામથી અસંતોષ થઈ શકે છે. વધુમાં આ વ્યક્તિઓ સારી નોકરીની તકોની શોધમાં નોકરી બદલવાનું પણ વિચારી શકે છે. વધુમાં જોઈએ તો કન્યા રાશિના લોકોને સૂર્ય ગોચર દરમિયાન ઓછો નફો અને વ્યવસાયમાં વધુ નુકસાન થવાની પણ સંભાવનાઓ છે.
તમારા પ્રેમ જીવનમાં જોઈએ તો તમારા અને તમારા જીવનસાથી વચ્ચે વિશ્વાસનો અભાવ આવી શકે છે, જે અંતર અને અસંતોષ તરફ દોરી શકે છે. જ્યારે સ્વાસ્થ્યની વાત આવે ત્યારે તમે તમારા બાળકોના સ્વાસ્થ્ય અને પ્રગતિ વિશે ચિંતિત આ સમય અવધિમાં થઈ શકો છો.